જ્યાં ચાલે હર્ષિદ નામ રે, ત્યાં હૌના બેડા પાર રે.
આવો થલ્યા. ભોરે ફાડી ના તું.
નહીં ફાળું.
શેરો છે પડે શેરો.
દેખાતી નહીં આ દોડી મારે માની શકન. આ વખતની ઉતરાણ તો આપણા બેના નોમ જ થઈ જો.
હા.
પતંગ લૂંટી લૂંટી કોઈ ખેંચો છે છા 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 કરીને ખેંચે.
શેર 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 શેર.
આરો પતંગ મને હું મારો પતંગ આરો.
હાલ તારો જોલો દા પર પડે પતંગ લઈ લે. જોલો દા પર પડે તા.
હા.
જોલો દા પર આ તો જો પતંગ પેલો પડ્યો. અલ્યા એ.
વાઘો.
હા.
આ તને નહીં મળો.
હાર હાર.
આ પતંગ મારો હો ને, અડતો ના કવ બેડામાં ઠોસ્યો.
આ લાકડો કાચો છે ને, ખેતરમાં ને ખેતરમાં મેકી રાખો, સાઈડમાં મેકે ના હારું એકમ.
એટલા જાવ એટલો જાય, એને પકડવો તો સજ.
હા.
હા હા, એને પકડવો તો સજ.
અરે ડોહલો, આ મારા ઘઉં ભાઈ નાખ્યા, શરમ આવે છે લગાર ગયડા તને હું પતંગ પકડવા દોડો છો? હે.
ટોલ્યા રામ હાલ હમણાં.
હમણાં આવ્યો, હમણાં હાલ હમણાં.
વાઘો.
અલે આ હું નાટક કરે થા?
એ કળોબા, આ મારા ઘઉં ભાઈ નાખો તમે.
ટોલિયન ને બોડા મેલ ને કે એક ટોલ ને બોલ વેડી નાખજે ફૂટબોલ ના ગોળી.
એ ભાઈ ના લ્યા, ભાઈ ના જો.
ઘઉં ભાગો, બહાર નીકળો.
કોઈ એક તો પેલો પતંગ આ જતો રહ્યો
આ ગયડા છે.
હાલ હમણાં ભાઈ ના હમણાં હાલ હમણાં.
છે. પતંગ જો છે ને એક તો નાટક કરે છે.
એ ઉપર જુ.
એ હા.
તમારે એકલોનું ઉતરાણ આવી છે.
ટોચારોમાં
ધીભાઈ કે લેવાની ધીભાઈ?
સી બોલાય.
સિંહ બોલાવજે.
અઘીના તો.
એવો સિંહ નહીં લે, પેલો સિંહ કહું છું.
એ તો ના આવે યાર.
તમે બહાર નીકળો ને યાર.
નહીં ને કરું લે, નહીં ને કરું.
પેલા ઘઉં ભાઈ ના મારા.
શું કરે કે લડવું છે?
ગયડા ગયડા થયા, પતંગ ના પકડાય એમ કેવું છે?
પણ આનું તોલ તોડી નાખ્યું.
વાજો વાગો છે.
બોલતા એટલે સારું છે.
તો ગલ્યો કરે છે, એનો ગલ્યો કરે છે.
પણ મારા ઘઉં ભાઈ નાખો એમ કહું છું, તારે પતંગ પકડ પેલા ખરાબ આમ જો કે લોટ પતંગ આવું છું, મારા ખેતરમાં કા ફરો છો?
ઘઉં ની વહુ. આ અમારો પતંગ જોઈ મોની મોતો.
તમે હો બે જણા.
એ વાગુ વાગુ લોટાણો કઈ નેસવાય નેસવાય નેસવાય.
આયો.
ઓહો હે.
એ આ બાર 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 બાર. અરે પણ
હા ખાતો નહીં, હા ખાતો નહીં.
હમણાં હાલ પતંગ મતંગ ફાડી નાખો હમણાં હાલ હમણાં.
હું એ વાગુ આવ્યો
આયો
પેલો ઘઉં ભાગો તો હાથ ઉપાડો મારા
આવ્યો આવ્યો.
આયો.
ઉપર.
વાગુ આવ્યો લ્યા.
જો, હટ હટ.
એ વાગો.
આ મારા ઘઉં સાપ બધા ભઈ નાખ્યા જોજો કે સોથ્યા આ ગયડા થયા પણ મોલા સુધરતા નહીં.
હું પતંગ ચકે છે, હું પતંગ ચકે છે ભાઈ. આ કદો વાયરો વધારે લાગે છે હો. દર વર્ષે આવું હોય ને, દર ઉત્તરાયણ તો મજા આવે બધાને પતંગ ચડાવવાની.
તો ઉત્તરાયણ હોય ને એટલે પતંગ જ ચગે, કોઈ તમે તો ના ચગતા હોય.
હવે ડોશી મારી તો વાત કરે ને જવાનીમાં ઘણા પતંગ ચકાયા છે. ઓગળીઓ કપાઈ જતી, ઓગળીઓ મારી એવા પતંગ ચકાવતો.
હારું, એ બધી પંચાયતો મેલો અને હેડો ખેતરમાં. તમને કહું છું,
પછી પતંગ આવે એવો છે આ બાજુ.
કઈડા ત્યાં સુધરો કા પતંગમાં હું જીવ રાખો? એ છોકરાઓ ચગવે, આપણે ના ચગવવાના હોય હવે તાણા.
શરીર ગયેલું થયું છે, મારો જીવ તો ગયેલો નહીં કે.
એ જીવે કઈડો જ છે, રેવા દો. લો હેડો ખેતરમાં જવાનો. આ ઘઉં ને બહુ પેલા છોકરા છે ને હવે પતંગ પકડવાનું દોડી દોડીને બધું ઉંબાઈ આમ રમણ સમણ કરી નાખશે. લો હેડજો, મારો અમે ચાર વાટવાની તો હું ચાર લઈને તમે હોર રાખજો. હેડો.
અલ્યા તારી પતંગ આમ તો ઓય આયો તો થોડો પકડો તો વળી ચડાવો, આ છોકરા ચડી આલો જ કે.
ના, એ મૂકજો, એ તો છોકરાને આવડત છે પતંગ ચગાવતા.
હા
લો હેડો ખેતરમાં. પછી આ બૂમા બૂમ કરવી પડે ને બધું બગાડીને મેલો હશે.
એ વાત હાજી ડોશી, પેલા ઘઉં હારું છોકરો પાછો ભાગી નાખે ને.
તાણા લો હેડો,
સાચી વાત. લે હેઠા હે બાયણું બાયણું કરી.
બંધ છે અંદર. હેડો ને તમે
અરે લાગ્યા લાગ્યા, એ લાગ્યા. એક તો પકડે છે પતંગ, લૂંટ્યો છે, બીજો કપાઈને આવે. એ કપો, જલ્દી જલ્દી ફટાફટ વેડલે આવે.
હેડો. એટલે ડોહા, એ ઊભો તું, ઊભો રે.
કપો.
કોનો છોકરો છે?
એ પેલો કપો.
તું ઊભો રહેજે.
એ ઘઉં લે, ઘઉં પાડી. એ એ છોકરા, એ
ઊભો તું લે, ઊભો. પકડો ડોહા, પકડો કે પકડો.
ઓય
આ ઘઉં પાકી નાખે છે, મોગા પાવના ઘઉં પાકી નાખે છે.
આ લોકોનું વાવેતર ખબર નહીં પડતી.
ઓય, પૂજા પૂજા,
આ હું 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 હા
કોનો છોકરો છે લે તું? હા,
ગમે તે હોય તમારે લાફાઈ મેળવાના આવશે.
તે હું કા પતંગ હું કા પેલી કરી છે તાણે?
આ તમડી તમડી કેટલી કરા?
આ ઘઉં નહીં દેખાતા મોગા પાના બિયારણ લાઈન વાયેલું છે ને.
શું કર્યું તે બાકી તેમાં હું ના કરી? આ તું ક્યાં બગડે એને?
એ બોલે ના, બોલે ના, કઈક લફરાયો હમણાં.
શું છે?
હું સાઈડ લે તારા જેટલી શું હું
લાવો પતંગ પતંગ
મારા ઓળ્યા હેડ હમણાં જતો રહે, હમણાં હાલ પડે છે ખેતરમાં યાર.
તો નાખો તારા વરી. આ કોકનું વાવેતર હોય ને જુઓ, આ જોજે, આ કોનો છોકરો છે?
કની પરવાન ગયો તો
આ પેલા કપૂરિયાનો છે.
લાય
કે હું થઈ ગયું?
તારો બાપો તો હમણાં કદી નહીં બોલે લે.
કે પતંગ લૂંટવા આવ્યા, શું થઈ ગયું? કોઈ ભાઈ ગયું તમારે?
તે પતંગ ઘેર લાઈન ચડાય કે અમારા ખેતરમાં કોણ લૂંટી જાય છે?
તમ લાવો પતંગ લાવો.
નેકર હતી. અરે મારા ડોહા ના
ના એ મેઠા બા બોલતો નહીં.
પકડી ભાઈ.
તારી નેકર
હા હા, મને જેમ તેમ બોલે, મને બોલે જેમ તેમ.
નેકર વાજી નેકર.
કે હું થઈ ગયું? આ કોઈ લૂંટાઈ ગયું તમારું? કોઈ ભાગી ગયું?
આ લૂંટાઈ ગયું નહીં, આ બાકી નાખી છે. હું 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 બોલી છે તને બધા ખબર પડે છે? અને કુના હોમો બોલી છે લે?
હું બોલ્યા?
આ તો રોહબા હતા ને કે બીજો તો લાફા શાલ મેલવા હતા. પતંગ ના માં
હોમું ના બોલો માવાડી ને ઠોકી નેકળ વાટી પતંગ વાળી
નીકળી જા, નીકળી જા, હમણાં ઉતરાણ હમણાં ઝઘડો થઈ જા. હા
લાવો કે મારે લૂંટેલો પતંગ.
નેકળ તો તારી તો નેકળ
જતો રહે તું, ઝઘડો થઈ જા હમણાં ઉતરાણ તહેવારના દાડે તો નીકળી જા.
આવશું તાર બાપાને કેવા આવશું.
આ તો નીકળવાનું બંધ થઈ જાય કાલથી પાછું.
તું રે રે તું
તું નીકળ ને ભાઈ.
જે હું ભાઈ છું કહું કે ભાઈ કે મગું નવે છું.
તું રે ને હવે શ્વાસ ચડે તો કાલ ઉઠીને ઉપર જતો રે મુખના આટલી ઉંમરે તાણાવાળી.
ડોશી
આ જેવા છોકરા છે જોજે, હોમું ને હોમું
આ કપૂરિયાનો આખી ઓબલી ખાઈ ગયો લાગે છે, ટણીનો તો પાર ના એ પાછો.
હોમો ને હોમો થાય. હે બોલો
તાણે મને ક્યાં છે જેમ તે કે લાફા મેલો. અરે
તમે ડોહા ઓછા નહીં, હવાની કહેતી હતી કે હોર રાખવા જાઓ ખેતરમાં, તમારે વાળી ઉતરાણનું બધું વહી જતું તું.
સાચી વાત છે ડોશી. આ જો કે તહેવારના દાડા આ છોકરો કોઈ ધ્યાન જ નહીં હાલતો મારે.
તાણા
આપણું મોય કેટલું બગાડે છે ઘઉંનો ભાવ.
લડો તને હું હવે ચાર વાઢું અને હોર રાખો, હાલતા ના પતંગ લેવા આવે એટલે.
તું વાઢે હું પેણ. હા રે, હું પેણ બે. હા ના ના, હું હોય બે
હે કાર્યો કપાળ.
જેણો કઈ નાખવો પડશે એક દારૂ.
જાય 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 જાય.
શેડો મારો બેટો દેખાતો નહીં, શેડો દેખાતો નહીં. પતંગ તો મારો બેટો ફૂલ દોરીમાં છે પણ શેડો નહીં દેખાતો. અરે પેલો પતંગ જાય કણ આમ જોકર રાખે ને કોઈ શું કરશે લે બેસો આગળ. સોનો મોનો પેલો પતંગ જાય દોરી દેખાતા ને જોજે, પણ એ હું ભેંસો આગળ કરે છે.
તમે કહો છો એટલા
સોનું મોનો મને ધીભાઈ એમને કે નીકળે તાર ભાને કહું કોને કહું.
હમણાં ધીભાઈ તો હું નાખ્યો, કનાની વાત કરો છો?
વાગુ મજાક મસ્તી કરવાનો ટાઈમ નહીં તારે. પેલો પતંગ જાય ને તું ધ્યાન રાખ, પેલો દોરી
અને આ વાઘુજી, વાઘુજી એટલે વાઘુજી કોણ છે લ્યા?
તારો બાપ.
થોડી મર્યાદા બોલે ને, હમણાં ઊંચા કઈ ચાર વખત પસાડ્યો, હમણાં હાલ આ શીલા ઉપર શીલા જેવા થઈ જાઓ. હું વાઘુજી છું?
આ તો હા હા
હેલો, પછી નીકળવાનું કરો ને, હમણાં બૈડા ટાટા થઈ જાય, હમણાં હોટો પડી ગયો. આ ઝંડો ને બંડો લઈને નીકળી પડે, હમણાં પડાઈ ગયો.
તમને એ તો
આ રસ્તો પડે, પછી નીકળવાનું કરો. હળો,
મેં શું કીધું રસ્તો. હા
એટલે શું છે તમારે? એટલે લડવું છે?
તમારે મરવું છે?
નીકળવા કરો, હમણાં બેડા ટાટા થઈ જાય. મારા ઓળખ્યા એનું ઓળખ્યા પારખ્યા વગર ભાઈ જેમ તે હવે તહેવારના દાડા હું બોલા.
આ મારો બેટો શિખર કેટલો જો કડવો કા છોડવા નહીં, દુનિયા શેરા પતંગ જાય 4-5 કિલોમીટર તો કાપી નાખી અંતર. અરે અરે
છેલ્લે રહ્યો
અરે શું ખોવાઈ ગયો છે યાર?
હું કંકોળો હમણાં હાલ હમણાં મારો સોડિયો ખોટી તો તારો ટોચરો ને બોચરો બંધ કર હમણાં હાલ.
પેલો ટોચારો પહોંચ્યો છો શેમ?
તાર બેન શિખર કોણ હતું?
હા,
તારા જેવું હમ શકલ કોક હતો. હું કહું વાઘ ઊભો થાય કે હમણાં હાલ બૈડામ ઝેડું મેલું છું.
એવું છે.
તે મને કેમ તું નેકળવાનું કર કે હમણાં સોડિયો ખૂટી જાય. તે મને તો મારે બરાબર નો એવો હતો, પણ આમ પટ્ટીમાં હું તો બોલ્યા સારા કર્યા મોઢા ઓગળી કરીને જતો રહ્યો.
હા હા, ભલે. પેલી ટુક્કલ દેખાય છે ને, ચકડી આવડી પતંગ થઈ ગઈ છે.
મને ઝૂલ બહુ લોબી લાગે છે, શેડો ફૂલ દોરી લાગે.
હા, ફૂલ દોયડી માં. હા, જાઉં. હા, પાછું વળી જવું છે.
હા ખા નહીં જવાનું છે પાછું થોડું વરાતું
હા, થાકી ગઈ.
થાશે નહીં. હું તો પેલો મારની બીકથી થાશી ગયો.
એવું છે.
મારી માની છોકરિયા હા તો હારો રાવણ જોવો ને હારો તારે જેવો દેખાતું રે.
હા, એવું મારા હજી ચકલ તો હમ શકલ હોય. લે હેડ હેડ.
કોને છોડવાનો તો નહીં, ગમે તે જાય પણ એ પતંગને તો લૂંટવો એટલે લૂંટવો.
કોઈ પતંગ ચગાવશો, કોઈ પતંગ ચગાવશો ડોહા. હેલો, પતંગ પડ્યો છે. લો, મારે પેલા ટેણિયમ કામ લાગશે.
પડ્યો. આ લૂંટો અમે, હા અમે લૂંટો,
આ હા કડવાજી, ઓય ખેતરમાં છે પોકી ગયા તને ઘેર રહ્યા તમે.
અમે લૂંટો ચાલ્યો.
આ આવો આવો, હેડો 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 હેડો.
અમે
હોભળો કા ડોહાવ,
હા,
અમે
ઓમ આવો. જો કોણ આવ્યું છે? મહેમાન, મોઘેરા મહેમાન આયા.
એ મહેમાન આવ્યો તો આ પતંગ પકડતો ના બાજુ.
આ આપડા કડવાજી આયા છે.
કહું પછી કહું, શાંતિરાજ કહું તને કહું પછી. એ અમે
કડવાજી,
હા હા, મારે બની આવ્યા છે.
ના ઓહો, આવો તાન પણ ઘેર.
એ
અમને કીધું હોત તો અમે ઘેર આવી ગયા હો.
તારી ભાઈ આવો, મહેમાન આવો.
ચો હોય આવવાનું હતું. આવો,
એટલે અમે હોય પેલી આ ભાઈને ભેંસ લેવી હતી કે તે
હા
કને ઓ વાહ, ભૂલી પડી છે.
ભેંસ લેવી હતી કે
હા
અમે ભૂલા પડ્યા છીએ. આ ભેંસ ભૂલી, તું શું હળવું હળવું ગોટાળે ચડાવું છું.
હા
અને ભેંસ લેવી નથી કે તે હોય આયા હતા.
હા હા,
તે વળી આ પેલો પતંગ ઉડતો ઉડતો હોય પડે તો મુકો લાઈન છોકરો લઈ લઈએ તો.
તે પણ એમાં શું શરમ આવે?
સાચી વાત.
ઘેર હળો, ચા પાણી કરીને હળો.
સારું,
આયા તો ને આયા તો. અને શું કરે છે મારા બુનને?
આવો બધો મજા મજા મજામાં છે, બધો મજામાં,
હા, અને ભણ્યો
લો હેડો
બધો મજામાં,
લાલો પોણો શું કરે છે?
બધો
લો હેડો, તારા ઘેર ઘેર
બધો કમ્પ્લીટ છે.
અરે
હેડો
એ આપણે બાજુમાં આપણે પેલા
ઓળખ.
પડોશી.
સાવધાનભાઈ નહીં, એ વના રાય ને એના ભાઈ.
ઓહો સાવધાનજી ના.
હા, સાવધાનભાઈ ને એના ભાઈ. યાર
ના ના, લે હળો, આયા છે તહેવારમાં તે ચા પાણી કરતા જો હળો, અને લાડવાઈ બનાવી ખાતા જો.
ઘેર. લો હેડો હેડો લો.
હા,
એમ તો તમે ચોથી અમાર તહેવાર અમાર ઘેર આવવાના હતા, કેટલા ટાઈમે આયા છો?
ના ના, એટલે આમ તો હા તો વળી હવે તો આમ તો
સાચી વાત છે હો.
નહીં માર બુનને આવવા દેતા કે નહીં આવતા?
હા, હરીત ભૂલી ગયા છો ને તમે.
ના ના આવો. હા હા
હા, લે હળો, આ હળો, ચા પાણી કરી જો
લે હેડો.
હા એ
હળો, અમે ઘેર આવીએ હળો.
કોણ છે? શું કંકોળો કોણ છે? તારો ભા પતંગ લૂંટતા લૂંટતા દોડતા દોડતા અધર અધર ડોળા કરતા કરતા દોડીને દોડીને આયા, મારા હા હારીમાં આવી ગયા.
ઓહો, તને તો કીધું 3 કિલોમીટર થતો, 5 કિલોમીટર કાપીને આવ્યું.
તાણ હું 3 કિલોમીટર મારા હાળો હતા પેલા.
હા,
તાણું આ પતંગ ને બતંગ ભેલ અમે સાપિયાને કીધું તું પીએ તને હું કંકોળો વર્તે જઈએ હમણાં હાલ લોસા ભાઈ કે હા હારો આ તમારે જમાઈ લૂંટણ્યું બેલ કેમ બેલ હોય.
વર્ત જઈએ રહ્યા. હા,
હું પેલા સાપિયા બોલાવું છું. હે
હાલો કે
આયા આયા.
આયા
એ ચા પીને જવાય છે.
આયા.
તમે આ ધરડોળા રાખતા ના.
ઓવા મારી માની છો કે તમે અધર ડોળા રાખ્યા વગર ગાતર કેનાલમાં પડશો કો તો કુવામાં પડશો. અમે તો હા હારીમાં આવી ગયા, મારા હા હારીમાં બે જણા મારા હાળો ભારી ગયો.
હા ને. હવ
વિડીયો ગમે લાઈક શેર ને સબસ્ક્રાઈબ કરો.
હેપી ઉત્તરાયણ, જય માતાજી.
હેપી ઉત્તરાયણ. અધર ઝંડુ લઈને ફરતા ના કા અમારે જેમ હા હારીમાં આવી જાઓ. એટલે હે હે.